કોટેશ્વર મહાદેવ મંદિરને ત્યાં આવી ગયા છે. અહીંયા તમને આરસપારની બનાવેલી વસ્તુઓ બધી બહુ જ મળશે. આખું મોટું માર્કેટ છે. આ મારી પાછળ આ મંદિર છે. તમને આખા માર્કેટનો વ્યૂ બતાવું છું. ખૂબ મોટું માર્કેટ છે, તમે દેખજો. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ખૂબ સરસ આરસપારના છે બધા મંદિર માટેની મૂર્તિની પ્રતિષ્ઠા માટે અહીંયા જ આવતા હોય છે બધા. તો તમે જો દેખજો, ચાલુ રહેજો. કોટેશ્વર ગામ છે આ એક, ત્યાં જઈ તમને આરસપારની બનાવેલી વસ્તુઓ તમને મળશે. ખૂબ સરસ છે, બહુ જ મોટું માર્કેટ છે. તમે માર્કેટની આખી વિઝિટ કરાવજો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. મંદિરોની શું પ્રાઇસ હશે આની? આ એમ બે બે હજારની રેન્જવાળા ખરા? હા, ના, થોડું પહોળું. કેટલા? હા, અને આ સાવરિયા મૂર્તિ એન્ડ માર્બલ આર્ટિકલ્સ. અહીં તમને આ જુઓ, સૌથી મોટું આપણે ગુજરાતનું માર્કેટ કહેવાય આરસપારનું, તો તે અહીંયા જ આવેલું છે. આ બહુ મોટું માર્કેટ છે. અહીંયા તમને ફક્ત ને ફક્ત અહીંયા ખાલી તમને આરસપારની મૂર્તિઓ, ભગવાનની મૂર્તિઓ જોવા મળશે અને ખરીદવા માટે બેસ્ટ સ્થળ છે. નવા મંદિર કે કંઈક બનાવતા હોય તો બધા અહીંયા જ મૂર્તિઓના લેવા માટેને આવે છે. ખૂબ પુષ્કળ પ્રમાણમાં, એટલે કે અઢળક પ્રમાણમાં મૂર્તિઓ તમને જોવા મળશે. તમે આ જોઈ શકો છો, જુઓ.
એ બાજુ બહુ તકલીફ પડે છે, લુણાવાડા બાજુ બધું.
હા, તો સુધી ચાલે. આવવાનું શું છે આ કલર વગરના?
એ ચારે છે.
મોટા છે પણ નહીં આ તો.
હા, એની આ સાઈઝ કરતા મોટું.
અમારે થોડી ઓછી રેન્જમાં લેવું છે ને, કલર વાળા ના ચાલે? આ કેટલા કીધા આ બધાના?
કલર ના નીકળે એમાં, તમે સાબુનથી ધોવો કલર ના નીકળે.
શું કીધા?
આ એ પાંત્રીસો રૂપિયા એક
શું કીધું આને?
ના, એટલે મેં એવું કઉ છું કે આ કલર ના હોય ને, આ જ સાઈઝમાં કલર વગરનું એવું કઉ.
બનાવવું પડે. તમે સાબુન બીજાથી ધોવો, કલર ના નીકળે.
જોઈ લે.
ના, એનો તો સવાલ નહીં, પણ કલરિંગ.
એમ તો મુકાઈ જ જાય. ના છે ને બીજા બે ફેમિલી છે.
કીધું તો નહીં.
એમાં ભાડું બહુ થઈ જાય.
ક્યાં ક્યાં મોકલાવો?
છોટાઉદેપુર ઠેઠ બોડેલી.
છોટા ઉદેપુર, આ ગુજરાત
હા, પેલી પૂર્વ પટ્ટી આખું વિરુદ્ધ સાઈડ પર.
હા, એ છેક પેલી બાજુ એમપી બોર્ડર.
એમપી બોર્ડર.
એટલે એમ તો બોર્ડર જેવું જ કહેવાય. જો આ આટલું બી ચાલે. ના, કલર વાળું.
ના, કલર વાળું નહીં લેવું.
કલર નહીં, આ હવેલી વાળું કહેવાય.
એનું હું
આ પાંત્રીસો રૂપિયા.
ના એવા નહીં જોવું, સાદું જ લેવું છે. પણ લઈ ટ્રાન્સપોર્ટમાં પાછું શું એમ ભાડું થાય?
તમારે ટ્રાન્સપોર્ટેશનમાં મોકલાવાનું? ટ્રાન્સપોર્ટેશનમાં તો થાય છે. આ ત્રણ ઇંચ મોટું આવે.
હમ.
આના કેટલા કીધા?
આ પાંત્રીસો રૂપિયાનો આવે.
મોંઘું પડે.
હમ.
એમ એકદમ સારું એમ.
આ ખુલતું નહીં ને આમાં?
આ ખુલે ને, આના આવે, બંને સાઈડ આવશે.
ખુલે છે. હા,
હા,
ના લે, આ વધારે પડતું મોટું નહીં લાગે?
હા, પેલું બરાબર છે.
લેવું હોય તો પછી
પછી આ તમારે વજન બી ઓછું જોવે ને, પછી આ જ લેવાય. વજન વજનમાં એકદમ કમ્પ્લીટ સારું રહેવાય.
આટલી સાઈઝ ચાલે.
આ માપનું જ કહેવાય. એમાં વજન વજન તમારે તો ખસકાવવું તો તરત ખસકી જવાનું,
હમ પેલું થોડું મોટું હેવી પડે
મૂકી જવાય.
હમ.
ને. આટલું જ આપણે કે બહુ મોટુંની જરૂર છે.
હવે ગાડી હોય તો પછી એટલે ગાડી હોય તો ગાડી જતું રહે.
દક્ષને પણ દઈ દે.
જા બોલાવી દે.
હા, બતાવો. હવે અભી આ
એટલે પકડ, મેં સેટ કરી દઉં. વિડીયો ચાલુ છે.
ઊભી રહેવું પડશે. બંધ થાય ડીકી? ના થાય, થઈ જશે. ના, એક તો જોઈ લો. ના થાય તો કોઈ ખેંચી નાખું મને.
આ છે ને.
હવે એક મિનિટ મૂકી દઈએ, ખાલી ટ્રાય મારી દઈએ ખબર. હમ થઈ ગયો. લાવો પેલો બેગ લાવો.
અહીં મૂકી દે, બે અહીં આવી જશે.
ના ના, બધું ઉપર આવતું બરાબર.
અહીં
બધું ખાલી કરી નાખું, દોઢ ખાલી વાંધો ના આવે.
આ અંદર મૂકી દે, મંદિરમાં અંદર.
અંદર ખખડ છે.
અહીંયા અંદર.
મંદિરની અંદર.
અંદર તો પેલો ખખડ છે નહીં, આ બાજુ મૂકી દો. બરાબર છે.
હા, એક કોઠા પર મૂકી દે.
છૂટો આવી ગયો. રૂમાલ પણ રૂમાલ
અરે હા, પૂછવા.
વિપુલ એલા વિપુલ. બે મહિનાનો હે તું વિપુલ.
આ આ પૂછું મૂક દે ને.
વીડિયો વાયરલ કરે.